જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હે મેઘ વરસે છે આજ જળમળ જળમળ, મેઘ વરસે છે આજ જળમળ જળમળ, કેમ કરી જાવું વેવઈના ગામડે, કેમ કરી જાવું મારી દીકરીના ગામડે. આહા આ મોજ, હા મારી માની છોગના તો કમો ટુ, હો કમો ટુ આયો માની છોગન. આખા ગામમાં, આખા ગામમાં ખરેખર કોઈ વરસાદ પડ્યો છે, કોઈ વરસાદ પડ્યો છે ભાઈ. હા, ચોમાસાના દિવસો આવું, ચોમાસાના દિવસો આવે એટલે મારો હરખ કોઈ અલગ હોય ભાઈ. હે વરસાદ ટીમ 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 વરસાદ પડતો હોય ને માલિપા વીજળી ઝબૂકતી હોય અને લીલારો થઈ ગયો હોય. ખરેખર આખા ગામમાં બધાને ખબર છે કે વાઘુબાનું ચોમાસું વાલું, વાઘુબાને વાલું ચોમાસું. પબ્લિક કેમ જ વાતો કરતી હોય ભાઈ. હા, ચોમાસું આવે એટલે વરસાદમાં ખેતી થઈ જાય, ખેડૂતોને બાપરોને ખેતી થાય, તલ પૂંખોય, મગ પૂંખોય, તુવેરો પૂંખાય, ઢેકણું પૂંખાય, પૂંછડું પૂંખાય, પણ ચોમાસા જેવી કોઈ ઋતુ નહીં. હું તો કહું છું ઉનાળો તો એની ઊન કે ભાઈ હોય બરોબર છે, શિયાળો ભાઈ હોય કે ભત્રીજો હોય આપણને ખબર નહીં, પણ મારા ચોમાસું વાલું વાઘુબાનું ચોમાસું આવે એટલે વાતો તો બધી અલગ થાય ભાઈ. હા, બધી જગ્યાએ લીલારો સમ સમ તો લીલારો કેમેરામાં માની છો ને એવો લીલારો દેખાય ને જોરદાર. હા, ચોમાસા વિશે કોઈ ખરાબ બોલે ને તો માની છો સોડિયો પાડી નાખું. હા, ચોમાસું એટલે તમે જેવું તેવું ચોમાસું સમજો છો. એટલે આ વરસાદ ના આવે ને તો તમે હું કંકોરો ખો. ચોમાસામાં વરસાદ ના થાય તો અનાજ ના થાય, પોણી ના થાય કૂવામાં. હા, તમે ચોમાસા સમજો છો? હા, આ આ પ્રાણીઓને બાપરાને ઠંડક થાય, ઉનાળામાં ગરમી મરી જાય, પણ એ એ પણ સાપરા બનતો હોય તો હાથે કરીને પગ ઉપર કુંવારી માં વાત કરીને પછી બીજાનો કરવા વાત કરે કે ચોમાસું ખરાબ છે. ચોમાસું ખરાબ નહીં, તમે ખરાબ છો. બાર મહિના ના, ચાર મહિના, આઠ મહિના નાતો ના હોય ને ચોમાસામાં ના હોય ને એક. આ તો હેડે છોડીને ઘેર, છોડીને ઘેર હેડે શું ઘણા દાડે ભાઈ જો જોતા હું કે કયા પ્રકારનો વરસાદ છે, ત્યાં કેટલો વરસાદ પડ્યો. મારે છોડીને કાંઈ જવું પડે ને, વેવાઈના ઘેર જવું પડે ને ભાઈ. થેલીમાં થોડું સવાણું લીધું તો ભણ્યો ખોય. આવો કેમ કરી જાવું વેવાઈના ગોમડે.
હા, બે ભારા વળી લાવ્યો છું તે વળી આ પાડોરીઓ નાખી દઉં, બેસન તો નાખ્યું. થાસી જા થાસી જા. અને આ જોકો આમ ફરી ફરીને બરી આમ સાપ કઈ નાખ્યું છે, ફુંદરીઓ મારી મારીને જોજે ગારો ગારો કઈ નાખ્યો. લ્યો તાણો હું. અરે અરે બાપા, એક તો સાર નાખવાય છે રીત જવું.
હા શિખરા, વરસાદ હું કરવા બેઠો છે, વરસાદ હું કરવા બેઠો છે? કાલ તો આમ ધોધમાર વરસાદ થયો છે, આમ ગારો ગારો. આ ભેંસોને બાપડીઓને તકલીફ પડે છે ને મારે તો ઘર આગળ તકલીફ. એક તો કંટાળી ગયો છો, કંટાળી ગયો છો. આમ બંધ થો કે આમ બંધ થો. ના ના, મેઘરાજા વરસી પડો છે એટલે બસ વરસી જ પડો છો. હા, પાડો નહીં શિખર હવે ના હોય તો પેલ બાદ મારે તો શીલા નાખવા પડશે. એ હોમાં હેઠે શીલા ના હોય તો નાખું, ના હોય તારે છોડીને હાલ દઉં, લઈ જાજે હોય. એક તો મારે હવે ગારો કરીશ છોડીને આમાં ધોમેણું હાલવાનું જ છે કે. હાય ના હેડ વળી આ આ બાયડીને કોઈ ખાવાનું બનાવ્યું હોય તો ખાઈ લો. હે
હે ઝરમર ઝરમર વર્ષે મેહુલિયો, ઝરમર ઝરમર વર્ષે રે લોલ. <laughs> મારી માની શગન, હાલો વેવાઈના ઘેર, મારી દીકરીના ઘેર એકલો જઉં એના આગળથી મેઠિયાના અંગાત લઈ જાઉં તો બહુ મજા આવે. હા, મેઠિયો લઈ જાઉં મેઠિયાના અંગાત તો થોડી વાતચીત થાય, મેઠિયા અંગાત તો ટાઈમ પાસ થાય અને રાત રવાન થાય તો મેઠિયા મેં રાતે બાર વાગ્યા સુધી જાગીને શાંતિથી બીડી ફૂંકે જઈએ કે મેઠિયાને ઘેર જઈને મેઠિયાને લઈ લઉં. હા બરાબર.
આ વરસાદે આયા કરી લુગડો બુગડો બગાડ બગાડ કરે છે આખો દાડી. અને આ બાયણા મેં ગાળો થઈ જાય છે, એના ના આવતો સારું, હમું તો ના આવે સારું વરસાદ. એના ઉનાળો સારું, ચોમા આપેલું શિયાળો સારો. હા, વરસાદ કા આવતો ખોટું આવે છે, બધું બગાડી નાખે છે બાયણામનું ફાયણામ, ગાળો ગાળો કઈ નાખે. ઓ બાપા રે, બાપા હું તો પડી ગયો.
ગારો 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 હેટ હેટ. મને સોમ સોમાહા ખોટું બોલે છે, સોમાહા ખોટું બોલે છે, સોમાહાને ખોટું બોલીશ તું?
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા રે બાપા, ઓ બાપા,
બાપા બાપા ને મામા કઈ તો તને સોરું નહીં
બાપા
તાને જોથી માઈ ના હવે.
હું સલ્યા? અરે વાઘુભાઈ,
આવો બેઠા.
હું થયું લ્યા?
બાપા, પાટું મેલ્યું વાઘભાઈ, ગદા મેલ્યા મને.
શેમ લે ભાઈ?
અલ્યા બેઠિયા સોમાહા માટે ખરાબ બોલે છે કે વરસાદ ના આવતો હોય હારું, ના ના વીજળી પડતી ના હારું.
જે હું કીધું હારું.
ઉભો થા બેટા, ઉભો થા.
સોમાહા વિશે ખોટું બોલે ને તો મહિના આવ્યો જોનથી હાલા પોયલા.
હાલ ઓમ જતો. અલે વાઘુભાઈ, એ તો નામ જણો બોલે, પણ તમે હું મારો છો મારા છોકરાને?
ભાઈ સોમાહાને ખોટું ના બોલાય. સોમાહા તો આપણા માટે એક આશીર્વાદ છે યાર. ખેતી કરીએ કે આપણે આપણા ખેડૂતો માટે ચોમાસું સારું છે ને ચોમાસાને આપણે ખોટું બોલીએ તો બસ વરસાદ ના આવે ત્યારે ભૂસે મરવાનું થાય યાર.
બરોબર છે, પણ નામ બધી વાત સાચી છે, પણ એને નહીં ખબર પડતી. તમે એને ના આ રીતે તમે ઝડપાવશો પછી ખબર છે ને એને તાણે.
સારું સારું, વાત જવા દે હવે.
ને પોણી પોણી પીવું છે?
પીવું નહીં પાણી.
હા
હવે આપણે જવું છે વેવાઈના ઘેર, છોડીને ઘેર ઓટો મારો કે ત્યાં કેવી રીતનો વરસાદ છે, કેટલો વરસાદ પડે છે, ચોમાસું કેવું છે, ત્યાં ખેતી કેવી છે જોવા જવું છે.
હા,
એકલો પડતો તો એટલે કે તું હેંગા છેડ.
આવું કરો પણ જો કોઈ આ રીતે કોઈ કોઈ હગવાલો બોલશે તમે બગાડવાનું નહીં પાછું. હા ના, પછી ઝઘડા કરો ખોટું પડે વાઘુજી.
ના બગું
હા
ઝઘડાય ના કરું, ભારું હું કરાવું, બધો ખર્ચો મારો,
હા, એવું ખાવા પીવાનું બધું
બધો ખાવા પીવાનો ખર્ચો આપણી સોળીને ઘેર ખાવાનું.
પેલો. હા
જો ના ચોમાસા નકો પણ મોદા પડી યાર.
હા, અમુક આ તો વળી એ હોય તો કયો.
ના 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 ના, એ ધંધો છોડી દે યાર, આ તો ખોટું છે બધું, આ તો મળી ગઈ કેન્સલ થાય યાર.
હા, સોળીઓ ખરો કર્યો. હા, ભગત થઈ ગયા, સારું કર્યું.
હા
મને એમ હતો. હા હાલે, હા સારું સારું કર.
ખબર પડી. આ બાબા છોડી દીધો.
અરે બેટા, તો ચિંતા ના કરતો, અમે આવીએ તાણ.
હા
હો, અમે આવા વાઘુજીને અંગાત જવું છું, ખવડાવ્યો છે.
બાપા, તમારે ખાવાનું?
આ ને એનો દિવસ સાવા કરે છે બધા
હારો.
હા
બધા આખા ગામમાં વાતો કરે છે, એમાં ખબર પડે છે.
હા.
હમ
ચાલો અલ્યા સવાણું ને એવું લીધું છે.
ઓ તારો મોકો કોથળીમાં છે હું સવાર.
આ બે દોટીઓ લોહી પીવા આખો દાડો. હેડ તો તું જરા.
અલા હોપડો કે ઊભા થાજો, આ બાપાને કો કે ખાઈ લે.
અરે
ઉગવામાંથી જ ઊંચા નહીં આવતા તમે તે. તો બાપાને કો ખાઈ લે એટલે મારે વાહન વાહન બધું કોમ પતે.
શું
એક તો આ વરસાદનું પછી બાર વાસણ ઘસવાના પલળતા પલળતા
હાય, શું જાય નહીં
નહીં આયા તાણે હું કહું કે તમને
તો આ એક તો આ સોમાં હું આયા છો લીલું વાળવા તે બસ એક દાડો હા નહીં ખાતા. બોલો, શોર્ટ શોર્ટ કરો છે પોણી. ના ના, હવે એક દાડો તો જપો, એક દાડો જપો.
હોભરો મારી વાત, જેટલું બોલવું હોય ને એટલું મારી હોમે કે બાકી જેની હોમે બોલો બોલજો, પણ ભૂલથી મારા બાપા હોય ને તે ચોમાસાનું કોઈ ખરાબ બોલતા નહીં ને કે માર પડ્યા આગળ નહીં રહે.
ના ના, હા,
હાઉ મારા બાપાના ચોમાસું એટલું વાલું હોય ને, નોની હતી ને હું વળી ખાલી એમને બોલતી હતી કે ચો વરસાદ આવ્યો ને હું લપટી, એમાં તો મને ચેટલી મારી હતી મારા બાપે. એટલે ઈવોની હોમે તો ચોમાસા રીતે હારું હારું બોલવાનું, મહેરબાની કરજો બાપા.
અલે એવું તો ના હોય છો યાર.
તાર બોલીને જો તો ખબર પડશે, એ ભૂલી જશે કે તમે જમાઈ હોય એમ.
તાણ આ કાદેવનો માદેવ કેટલો થાય, તમે હેડીને જવું હોય ને આમ રસ્તામાં હેડે જતા ભય પડી જાય.
હા એટલે ભલે તમે અત્યારે બોલો એની ના, ખાલી મારા બાપાની હોમે ના બોલતા. અને બાપાને કોઈ ખાઈ લે ને ઈવન ના ખાવો તો તમે તો ખાઈ લો, મારે પાર આવે. લેડો
હા, લે ખલે તાઈ ખાવું.
હા તો તમે ખાઈ લો હરજો.
હાય.
હું આ ભગવાને શિખર વરસાદ થોડો થોડો મોકલતા તો સારું, મારા કપામાં કેટલા ઓર ભરાઈ ગયા હતા, અડધા કપા એમના એમ જતા રહ્યા. અને એમના કરતા કરતા ધોચો ને બોચો ઘન ઘન થઈ ગયો તાણે હું. અને આ પેલા ડોહોના પાછળ થઈને નીકળીએ છીએ આમ, એટલે આમ પૂંછડો આમ વેચ એટલે પેરાને બેરાને સોણ સોણ થઈ જાય. કંટાળે આમાં તો ભગવાન થોડો થોડો વરસાદ એક એક ટેપુ નાખતા તો ના સારું, કશું થાય જ ના. અને પેલા કળવાભાઈના ઘેર જવા દે, કળવાભાઈ ઘેર આવતી હોય ભેગો થતો જાઉં ભાઈ. તાણે હું
બાયડીએ વળી કહ્યું તું કે સવારે કીધું તું કઢીને રોટલો બનાવજે, તે વળી બનાવ્યો તે ખાધું. અને વરસાદે જો કે હમણાં હાલ પરું હાલ પરું કે ટીણાવ એ ખાઈ રહ્યો ને પછી ખાઈને કે બાયડી કે વાહણ બાહણ ગહીને પછી ના હોય તો પેલો ઢોર પૈ આવો હડો. અને એથી ના હોય તો થોડો આઘો બધો કિચડ કિચડ થયું છે, બધું કિચડ કિચડ થયું છે.
હા બાપા,
આ એક તો અલ્યા વાઘુજી વાઘુજી આવો આવો
બે ભાઈ આવો
હા હા, શાંતિ.
મેઠાજી, તમે તો ઘણા દારે
મેલો.
હા તાણા
વહુ બેટા
હા બાપા.
બાર આયા હતા બાપુને આયા.
હા બાપા, હા હારું કા
આવો બેટા બીના, આવો શાંતિ છે બેટા.
બેટા, હા બેટા, હા શાંતિ.
એ વરસાદનું ચો નીકળ્યા હતા?
બસ આટલા જ આયા છે.
લે આ ઠેલી તાર બાપ એ તારા ઓલે
શું લાયા બાપા? જાંબુ. હવે આપડે જાંબુ જબરજસ્ત.
જાંબુ હોય સવાણા ઠેલી પાછી.
હા આવો.
કોણ આવ્યું છે?
તારા હારો ને ને કર
અરે આવો આવો આવો
આવો જમાઈ મજા બેટા, આવો મોજ કરો મોજ કરો.
બેહો બેહો કળવાજી, બેહો બેહો.
બે.
પેલું પાણી ભરલા.
પૂછરો ગોદરું તે લાવવું હો,
પાણી આલ દે.
ચાલશે ચાલશે.
અરે લાવવા દો કે
ગોદરા કોઈ સો માં રવાજે ને હાલ વાળા પાછા મોઈ લીધવાનું થાય.
આ મોયા હમણાં પલળ્યો તો બે દાડા બહાર કાઢ્યો તાણ તો આ ખાટલો જ હુકોણો
હા
ગોદડું એ પલળ્યું હતું. અને અમે વળી આ બે સોડી તમારે સોડી ને મારે તમારે જમાઈ બે જણો સાલ્યા ગયો હતો અને ઘેર હતો નહીં અને ખાટલો બહાર પડી ગયો હતો તે પલળ્યો.
હમ આવો
હું જ હવે ભાઈ શાંતિ, બીજું શું ચાલે છે?
અરે શાંતિ શું શાંતિ છે, હા બસ ખાલી બસ વરસાદ જ આ આય આખો દાડો આય આય મારે તો
હમ
બસ ખાબે લેવા આવ્યો તો વરસાદ કેવો છે કણ?
કપા હે બાપા
વરસાદ તો ધોસ પાડી નાખી વરસાદને તો.
ઉપરથી કહું છું ના આવે તો સારું તાણ હું અને આ ખાટા પેલા કપાન પાળીઓ કરવા જતો અને ખુરશી આલજો ને ટીણિયા
ખુરશી પેણ બહાર પડી પર લાવું.
બેહો બેહો, ના ના વાંધો નહીં, બેહો
લેતા આવજો.
આ બધું ભોય બે તોય ચાલશે.
આ એટલે મસ્ત
અરે ભાઈ પડી ખુરશી હાલજે.
બેહો બેહો બેહો. એ
અલે ખાટલો બાકી ઉપર ખુરશી લાવો.
શેમ એવું બોલો છો યાર? વરસાદ ના આવે સારું યાર.
આ તારે જોવો કે બધું રમણ ભમણ રમણ ભમણ કરી નાખ્યું
એ તો બાપા, એ તો એમ કે એ એટલે બોલે.
હા
બાપાને કહો કે વરસાદ દિવસે કોઈ ના બોલે, મારા બાપા હોવું.
નહીં બોલે, નહીં બોલે તો એ તો બોલે.
અમાર તો ઘણો વરસાદ છે.
હા, હું દાદર મારવા આયા, મારું અડધું હેતર સાફ થઈ ગયું.
તો મારા આખો ના
અને તે દાડા આવતો હતો ને રસ્તામાં લપસી પડે ને તે બોલો આખું માં તો ધોત્યું ખરું ને બધું ગંજ ગંજ થઈ ગયું યાર.
કરે પણ
અને ઓરોમાં કેટલું પાણી પી ગયું. ખોટું વરસાદ આવે છે
વરસાદ હારો હગા, મારે હારો પડ્યો
અરે
બે
એ જ થાય.
હારા ટાઈમ આવતો હારો હું
બે બે બે
તારું હું યાર
જોવો તમે યાર બધું આમ રમણ ભમણ ખાઈ નાખ્યું છે.
કંટાળો, અમે તો કંટાળો. તબેલામાં એમાં તો ડોસ્યો સોણ નહીં પડતી યાર. એનાથી ઉનાળો શિયાળો સારું તે કોઈ જફા જ નહીં, બારે પડ્યા રહીએ.
વરસાદ હારો હગા,
હું વરસાદ હારવા તો મારા હાથમાં સોંપ નહીં કે એક વખત ના કદી આવવાના એવો વરસાદ બંધ કરી નાખું.
વરસાદ તો હારો હગા,
અને એનું નખો જ જાય. હું બેટ વાળવા આયા હ, આ બધું સારું લીલું કરવા આયા હ, તાણે હું
એ બાપા બાપા ખા ખા ખાટા ભાઈ.
એ તો આવું શું હતો નહીં.
કંટાળ્યા, આમાંથી કંટાળ્યા.
વરસાદ તો હારો હગા. એ
બાપા બાપા બાપા
હું હારું હગા યાર,
હારો બરોબર હારો છે
બાપા, એ તો
હારો વાંધો નહીં.
તાણી યાર
પણ એ કામ કરો તમે પર ખાવાનું
ખાઈ ખાઈ ખાઈએ ખાઈએ.
ખાવાનું હોય કોમ.
લુગડો ને બુગડો ગંધ ગંધ થઈ ગયું યાર.
સોમા હારું, એ સોમા હારું ભગા.
હગા પા ગોધા ખાજો ને, ગોધા ખાવા નહીં આયા હોય કન.
એ નહીં કે હું સોમા હારું એમ કહું છું,
હા
ચોમાવું
સોમા હારું.
તાણ
તો સારું જ કહે તો બારે મહિને આવે છે, ત્રણ મહિના ચોમાવું, ત્રણ મહિના ઉનાળો, ત્રણ મહિના શિયાળો.
અહીં બસ હગા, બસ ભાઈ સોમા આવે ને બહુ સરસ ગમત છે મને.
મેણીયો ને બેણીયો ઉડાડી મેલ્યો. હું વરસાદ હારો એના ગુણ ગોત હોય યાર.
બાપા બાપા
સોમા હારું છે એમ કહું છું, સોમા હારું છે મને. સોમા હારું, સોમાહાથી ખેડૂતની ખેતી થઈ શકે એમ કહું છું હું.
હું કંકોળો ખેતી થઈ હક
બાપા બાપા
સોમા આવી છે,
તો નહીં યાર, નકર હમણાં અવળું થઈ જાય વધારે.
સોમા આવી છે, સોમા આવી છે, હા
તાને
બાપા બાપા
સોમા આવી છે ખોટું,
એ
અલે એ એ
હા
બાપા
વાઘુજી, એ વાઘુજી,
એ એ ભાઈ
આ તો હગા એક તો
સોમા આવી છે,
બાપા
તો
હા સોમા સોનો સાહેબ ઉઠ્યો,
એ વાઘુ,
બાપા
હા
એ એ ભાઈ,
બાપા બાપા
બાપા
સોમા આવી છે,
એ ભાઈ,
બાપા
મેઠાભાઈ,
સોમા આવી છે ખોટું, સોમા આવી છે ખોટું, બગડ
બાપા
એ ભાઈ, એ ભાઈ,
સોમા આવી છે ખોટું, સોમા આવી છે ખોટું, સોમા સોમા આવી છે ખોટું.
એ વાઘુ, એ વાઘુ, એ એ પેલી ભાગી વાઘુ ભાઈ,
એ ભાઈ,
હા તાને
તમે હું
બાપા બાપા શાંતિ રાખો, તમારા ઘેર આવ્યો બાપા.
તમે રહેજો. આ ખુરશી બુરશી તમે
લાય ખુરશીના પૈસા. સોમા આવી છે ખોટું, સોમા આવી છે ખોટું, સોમા આવી છે ખોટું.
એ વાઘુ, આ તો મહેમાન ના મેલાય, એ ઘેર જેવું ના કરાય, ઘેર જેવું ના કરાય.
બાપા
તઈ જતા રહેજો, તઈ જજો, જતા
તું ખાટા, તું ખાટા જજે.
તાને
આ યાર ચોથી બોલાયા છે આ યાર, તો માર ખાવા તો નહીં બોલાય મને હોય.
એટલે એમાં તું પાવા તાર પાવડો લઈને તું જજે, તું
તો આ તો
એ તો હું જોઈ લેવાનું.
જોઈ લે કે લે દોરો છું
તો બે
એ બે વાને હું જોઈ લ્યો.
એ યાર ના યાર,
તો આ બૂટ મેલ્યા પણ ડબલ બૂટ મેલે હું
હા
અરે એ બંધો કે યાર,
હા કાકરીઓ ખાધા પણ અલ્યા રવા જા તું વળી હમણાં તારું મગજ ખરાબ, તમે ફોટો બોડામાં પાવડો બે કોક એકબીજા નાખો પછી મદદ થઈ જાય.
જોઈ લ્યો.
બાપા, તમે મારા ઘેર આવીને તમે મને ખબર હે તમને ચોમાસા વિશે કોઈ કે નહીં.
બાપા રે,
એમ.
પણ બાયડી હું હું શકો
એ હું બાપા સાચી હકીકત કહું,
હું હું તને કોઈ ખોટું કીધું છે કે
હા
ખોટું નહીં કીધું, પણ હું કહું તમને, મેં પહેલા જ નહોતી વાત કરી.
પેલા વાત કરી દો ને, મને
મારા બાપાના ચોમાસું એટલું વાલું હો ને, હું નહીં વાલી ને હું દીકરી એટલું ઈ વાલું હ. એના વિશે કોઈ જરાય આમથી આમ બોલે ને એટલે એમનું મગજ છટક,
ફાટી ગયું
ખરાબ ના બોલવું જો.
ખરાબ ના બોલવું.
તમે ઝઘડા કરો એટલે.
પણ પેલો ગોમનું ગોમનું છે
જ્યાં કા બગલીઓ ફાટી ગઈ, બગલીઓ નહીં પહેરણ
પણ હું શું કરું, હું શું કરું? એક દાડા તો હું નાની હતી તો હું ખાલી ચોમાસામાં બોલી હતી, એમાં તો મને ફટકારી હતી. વિચાર કરો હવે કેટલું વાલું હશે.
એવું. હા, એક કામ કરજે, તું વરસાદનું નામ લીધા વગર પેલું કિચનના કાદેવનું બીજું કશું કરે, પેલું જે ખાવાનું બને તું ખાવાનું કાઢ.
હા, એટલે તમે કોઈ બોલતા. હા હા,
મેઠા લે જો તમે બે જણા તને ખાઈ જતો.
ખાવા નહીં.
હા હા ખાજે.
હા,
હા હા
જી ભાઈ, મારા સાથે બૂટ ઉપા જા ઈચ્છા થતી નથી, પણ સોમાહા વિશે કોઈ ખરાબ બોલે મને કંટાળો આવે.
હા ના ના હાચી વાત,
સોમાહાના કારણે આપણે જીવીએ છીએ ખેડૂત ભાઈ.
હાચી વાત.
વરસાદ આવે તો ખેતી થાય, પણ સોમાહાને કોઈ ખરાબ ના બોલવું.
સાચી વાત.
જો શિયાળો હારો, સોમાહું હારું, અને સો બધું સારું, પણ કોક એનું કોક પેલું એ કરે ને અપમાન, એ મને કંટાળો આવે છે.
ના ના બધું હારું.
એ તો બાપા ભૂલ થઈ ગઈ હોય.
એ તો કાયમ એનું મગજ એવું છે, એને મગજ એવું છે.
કહેતી હતી ને હારું તમે નહીં બોલ્યા ને કે હમણાં તમને ફટકારવા વાળી પડે.
હારે લેડો.
ચાલ ખાવા થોડી ખાવા કાઢ,
હા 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 બાપા, હેડો હેડો હેડો.
એ વહુ બેટા,
હા
હા લખો.
એ વહુ બેટા, એ ટીના થાળીઓ કાઢ, પેલી અભળે ઉપરથી ઉતાર, થાળીઓ ઉતાર બે નવી.
ખાવા કાઢ.
હું કહું છું તો બેટા હોભળે, તાર બાપાને તે હું ના કહેતી કે કિચડ અમારા તબેલામાં થયું છે એવું બેડું ના કહેતી.
હા, હું તો ભૂલતી ના કહું કે હું તો નોની હતી ને મને તો જે ફટકારી હતી હજુ સુધી યાદ હે મને.
આ હું હમણાં કહેવા જતો આમાં તું કાલે કીધું મને ફટકારીને ખોટું.
મારા બાપા નહીં જોવો તમે વેવાય હો, એ તો ફટકારવાનું જ કરશે. એટલે મહેરબાની કઈ ચોમાસા તો કોઈ બોલવાનું નહીં ખરાબ,
હારો મિયા આમ સારી રીતે જમાડ જાય.
હારું હારું બોલવાનું. હારું હેડો.
હા હા તું સારી રીતે જમાડ.
હા હા.
અને સાંભળ, પેલી સાસ પડી છે એ એ વલોઈ નાખજે, દહીં પડી છે રે એ પેલી રવાઈ રહી વલોઈ નાખ એટલી, અને સાસ હાલ જાડી રાખજે, મારે પાણી વધારે ના આવે. હાય મારી માની છોકરી વેવાઈ તો શિખર સોમાં હું આટલું બધું હનું વાલું છે. વાલું તો ભાઈ હોય, પણ શું કરે, પેલાને બાપડાને ભરવાનું એટલે એની એની વેદના કીધી. પણ આ તો પ્રકૃતિનો નિયમ છે. સોમાં હું ઠંડી કેટલી પાળવી, કેટલી ગરમી પાળવી, કેટલો વરસાદ પાળવો એ પ્રકૃતિને પાળવું છે. અને એ સિઝન આવે એટલે જે પડતું એ પડે. પણ હોવાની શિખર શોથી આ સોમાં હું વાલું થઈ ગયું છે. કશું વાંધો નહીં, જોજો હો, તમારે કોઈ આવા હોય ના હોય. વિડીયો ગમે લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરો, એટલે હું એ વના ગાદી ખાઉં કપાસ મને બૂટ પડશે. એ ભરજે મારી થાળી કાઢજે.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.